હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 5 દિવસ સુધી તાપમાનમાં કોઈ ફેરફાર ન થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમજ દક્ષિણ પૂર્વ તરફથી પવન ફૂંકાતા રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, જ્યારે અમદાવાદમાં તાપમાનનો પારો ઘટવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 22 જાન્યુઆરી બાદ રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે. તેમજ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં 22 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. તેમજ કેટલાય જિલ્લાઓમાં કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે 24 જાન્યુઆરી બાદ રાજ્યમાં ઠંડા પવનો પણ ફૂંકાય તેવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના અમરેલી, આણંદ, અરવલ્લી, ગાંધીનગર, રાજકોટ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી રહેવાની શક્યતા છે. તેમજ ગીર સોમનાથ, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી રહેશે. તેમજ બનાસકાંઠા, દાહોદ, દામનગર, મહીસાગર, મોરબી, પાટણ, મહેસાણા સહિતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. તેમજ રાજ્યમાં હજુ પણ ઠંડીનું જોર યથાવત રહેશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો.